એક દેશનો પ્રચલિત મની લોન્ડરિંગ કૌભાંડ, અત્યારે દેશ અને જનતા આનો જવાબ માંગી રહી છે. રૂપિયા પાંચ હજાર કરોડની સંપત્તિ હડપવાનું આ કૌભાંડ છે, જે મા અને દીકરો જે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી છે એના દ્વારા આચરવામાં આવેલ છે. સમગ્ર ગાંધી પરિવાર આની અંદર છુપાયેલું છે. એનો વિરોધ પ્રદર્શન કરવા માટે આજે ડભોઈ નગરમાં ભારતીય જનતા યુવા મોરચા દ્વારા પ્રદેશની સૂચના મુજબ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં ડભોઈના સૌ સંગઠનના હોદ્દેદારો, પ્રદેશના અધિકારીઓ તેમજ ચૂંટેલી પાંખના સભ્યો હાજર રહી આનો કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રયત્ન કર્યો હતો.
તમારી શું માંગ રહેશે આગળ?
અમારી માંગ કશી નથી. ભારતીય જનતા પાર્ટી જવાબ નથી માંગતી, દેશની જનતા જવાબ પૂછી રહી છે કે આ મની લોન્ડરિંગની પાછળ ખરેખર સત્ય શું શું છે? કારણ કે પાંચ હજાર કરોડના જે કૌભાંડ પાછળ આની જે આપણી દેશની નામ નામચીન જે સંસ્થાઓ છે, ઈડી અને સીબીઆઈ છે, એ આની તપાસ કરી રહી છે. એનો જવાબ રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીએ ત્યાં આપવાનો છે. ભારતીય જનતા પાર્ટી જવાબ નથી માંગતી, દેશની જનતા આનો જવાબ માંગે છે અને સત્ય ઉજાગર કરવા માટે અમે.
કોંગ્રેસ એટલે કૌભાંડ. કૌભાંડોની હારમાળામાં વધુ એક કૌભાંડ બહાર આવ્યું છે, જે ચર્ચિત નેશનલ હેરાલ્ડ કેસની અંદર આ સ્પષ્ટપણે પચાસ લાખ રૂપિયા ભરી પાંચ હજાર કરોડની સંપત્તિ હડકવાનો ગાંધી પરિવારનો જે કારસો છે એ દેશ સમક્ષ થતો થયો છે, જેના વિરોધની અંદર આજરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂતળા સહ વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યું છે. સદર પ્રોગ્રામની અંદર ભારતીય જનતા પાર્ટીના દર્ભાવતીના સંગઠનના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને વિરોધ પ્રદર્શન નોંધાવ્યો.